અમરેલીમાં પણ ખેડૂતોને રજિસ્ટ્રેશન માટે સતત બીજા દિવસે હાલાકી પડી રહી છે. ઈ સમૃદ્ધ પોર્ટલનું સતત બીજા દિવસે સર્વર ડાઉન છે. હવે ખેડૂતોને ધરમના ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. સાવરકુંડલાથી થોરડી પંચાયત ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોની લાંબી કતારો લાગી છે. સતત બીજા દિવસે રજિસ્ટ્રેશન માટે આવેલા ખેડૂતો ધક્કો ખાવા મજબૂર બન્યા છે.
સ્થાનિક ખેડૂતો સાથે જ વાત કરવાના પ્રયાસ કરશું. દાદા, ક્યારથી તમે અહીંયા આવ્યા છો રજિસ્ટ્રેશન કરાવવા?
અમે સવારના બેઠા છીએ અહીંયા. સિંગ, સોયાબીન, મગ, અડદનું રજિસ્ટ્રેશન કરવા માટે અને ઓનલાઈન એની હાલતી નથી. સરકારે રજિસ્ટ્રેશનનું બહાર પાડ્યું છે, ઓનલાઈન હાલતી નથી. અમારે ધંધા કામ છોડીને અહીં લાઈનમાં બેસવું પડે છે.
ધંધા છોડી ખેડૂતોને અત્યારે અહીંયા રજીસ્ટ્રેશન કરવા માટે પહોંચ્યા છે, ત્યારે અન્ય એક ખેડૂત છે. આપનું નામ શું અને તમે શું શેનું રજીસ્ટ્રેશન કરાવવા આવ્યા છો?
સિંગનું, સિંગ.
હા.
માવજીભાઈ બસુભાઈ મારું નામ છે.
હા.
રજીસ્ટર કરવા કાલના આવ્યા છે, પણ થતું નથી અહીંયા.
શું થાય છે?
એ ના પાડે, નથી થતું એમ કે બંધ હશે મશીન મશીન કે એમ.
સર્વર ડાઉન છે ને તેના કારણે સ્થાનિક ખેડૂતો મુશ્કેલી વેઠી રહ્યા છે. આપનું વડીલ નામ શું અને કેવી મુશ્કેલી?
બકુલભાઈ આંબાભાઈ કાનાણી. અમે સિંગના રજિસ્ટ્રેશન માટે લાઇનમાં થઈ કતારમાં કાલ સવારે 8 વાગ્યાના. સરોવર ડાઉન છે, ખેડૂતો ધક્કા ખાય છે અને પૂરેપૂરી મુશ્કેલી છે અત્યારે. બને ત્યાં સુધી વહેલા શરૂ કરો અથવા તમે મેસેજ નાખો તો લોકો ખોટી રીતે ખેડૂતો હેરાન ન થાય.
ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ત્યારે બીજા એક ખેડૂત છે. વડીલ, આપનું નામ શું અને હાલ કેટલા ફોર્મ આ ગ્રામ પંચાયત દ્વારા ભરાણા છે કે હજુ એક પણ ફોર્મ નથી ભરાણું?
હું મનીષ સેલડિયા, થોરડી. આજે કાલે જેવી સરકારે જાહેરાત કરી કે ભાઈ ઓનલાઈન રજિસ્ટ્રેશન સિંગની મગફળી, સોયાબીન, અડદના ખરીદી માટે શરૂ થવાના છે, તો જેવી જાહેરાત થઈ એટલે ખેડૂતો પહેલાં તો 7/12 માટે ખૂબ લાઇનમાં ઊભા રહ્યા. 7/12 નીકળી રહ્યા પછી મંત્રીના સાહેબના સહી સિક્કા માટે લાઇનમાં ઊભા રહ્યા. એ 2 દિવસથી સતત લાઇનમાં રહ્યા પછી જ્યારે પહેલી તારીખે ઓનલાઈન રજિસ્ટ્રેશનની જાહેરાત હતી અને જ્યારે શરૂ થયું ત્યારે ખેડૂતો અહીંયા 8 વાગ્યાના આવીને લાઇનમાં ઊભા છે. કાલ આખો દિવસ ખેડૂતો ભૂખ્યા તરસ્યા પોતાનું કામ ધંધો છોડીને અહીંયા ઊભા રહ્યા લાઇનમાં, છતાં એ સર્વર ડાઉન રહ્યું, સાઇટ અપડેટ થતી હતી એવું વીસીએ દ્વારા અમને કહેવામાં આવ્યું. અને આજે પણ ફરીને કાલે સાંજે લગભગ 2 વાગે એવી જાહેરાત થઈ કે ભાઈ કાલ સવાર સુધીમાં બધું ઠીક થઈ જશે અને સવારથી સાઇટ ચાલુ થઈ જશે ઓનલાઈન માટે. પણ આજે પણ ફરીને ખેડૂતો પાછા સવારના 8 વાગ્યાના આવીને અહીંયા ઊભા છે. આજે બપોર થવા આવ્યું, 12 વાગવા આવ્યા, હજી પણ સાઇટ ચાલુ નથી, હજી પણ એવું અપડેટ થાય છે. તો ખરેખર જો અપડેટ જ નહોતી સાઇટ તો સરકારને થોડીક જાહેરાત મોડી કરવી જોઈતી હતી અથવા તો જાહેરાત કમ્પ્લીટ સાઇટ ચાલુ થાય પછી કરવાની જરૂર હતી, જેથી કરીને ખેડૂતો પોતાનો કામ ધંધો ચાલુ રાખે અને અહીંયા લાઇનમાં ઊભા ન રહેવું પડે, કાળા તડકાનું ભૂખ્યા તરસ્યા અહીંયા ઊભું ન રહેવું પડે. એટલે ખરેખર ખેડૂતોએ હજી પણ આવનારા 2-3 દિવસમાં સાઇટ ચાલુ ન થવાની હોય અથવા તો કાંઈ ખામી અથવા સમસ્યા હોય તો એ ખરેખર ખેડૂતોએ સરકારને જાહેરાત કરવી જોઈએ કે ભાઈ ખેડૂતો 2 દિવસ પછી, 3 તારીખ પછી, 5 તારીખ પછી રજિસ્ટ્રેશન કરી શકશે, તો ખેડૂતો એ ટાઈમે આવે અને પોતાનું જે સમય છે એ ન બગડે એવું સરકારને અમે વિનંતી કરીએ છીએ અને થોડું ઝડપથી આ ચાલુ થાય એવી અમારી આગ્રહ છે.
ત્યારે બીજા એક ખેડૂત આગેવાન છે. વડીલ, આપનું ગામ કયું અને હાલ અમરેલી જિલ્લાની અંદર કેવી સ્થિતિ છે, કેટલા ગામડાઓની અંદર આ પ્રકારની પરિસ્થિતિ?
મારું ગામ આંબરડી, મહેશ ચોડવડિયા, ખેડૂત આગેવાન અને ખેડૂત પુત્ર. જો સમસ્યાની વાત કરીએ સાહેબ, તો આ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતી આ સરકારને હું ABP અસ્મિતાના માધ્યમથી કહેવા માગું છું કે માત્ર અત્યારે આ રજિસ્ટ્રેશનની વાત પૂરતું મર્યાદિત નથી. જો રજિસ્ટ્રેશનની વાત હોય તો દર વખતે આવું જ થાય છે. ક્યાંક ને ક્યાંક સરકાર આવી રીતે સાઈડ બંધ રાખીને 2 થી 3 દિવસ દર વખતે આવા ગતકડા કરે છે. માત્ર થોરડી ગામની વ્યથા નથી ખેડૂતોની, આ સમગ્ર જિલ્લામાં સાહેબ એક પણ ક્યાંય રજિસ્ટ્રેશન થયું નથી. ત્યારે સાહેબ આવી રીતે 2-3 દિવસ ખેડૂતોને લાઇનમાં રાખીને ક્યાંક ને ક્યાંક સરકાર એનો પ્રચાર ને પ્રસાર કરતી હોય આ એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસનો, એવું મને લાગે છે. ખરેખર સરકારે જો દેવાની મનસા જ હોય ખેડૂતોને કાંઈ, તો આ સ્કીમ જ રદ કરીને ખેડૂતોને જે ઘટતી બજાર આવે, મગફળી હોય, સોયાબીન હોય કે કપાસ હોય, કાંઈ પણ ખેત જણસ હોય, એના રૂપિયા સીધા એના એકાઉન્ટમાં નાખી દેવા જોઈએ. આ ઝંઝટ, આ કૌભાંડ, આ ભ્રષ્ટાચાર બધુંય સાહેબ નીકળી જાય. અને ખોટા ગોડાઉન કૌભાંડ કરવાનું, કોથળા કૌભાંડ કરવાનું, માટી કૌભાંડ કરવાનું, સીસીઆઈના સાહેબો ખાય અને મજૂર ખાય, આ બધાય સાહેબ ખરેખર આમાં ખેડૂત બહુ હેરાન થાય છે. આ સ્કીમ જ ખરેખર ખેડૂતો માટે અતિ દુઃખની સ્કીમ છે. લ્યો ને.